હવામાન વિભાગની આગાહી અનુસાર હાલમાં ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય છે જેથી હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી અત્યંત ભારે વરસાદની શક્યતા છે જેના પગલે સુરતમાં પૂરની સ્થિતિ સર્જાય ત્યારે આજે પણ હવામાન વિભાગ દ્વારા આણંદ જિલ્લામાં ભારે કરતા પણ વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે और इसके अलावा जो डिस्ट्रिक्ट है जहाँ पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है बड़ोदरा छोटा उदयपुर नर्मदा भरूच सूरत नवसारी बल्साड़ दमन और दादरा नगर हवेली डिस्ट्रिक्ट है जहाँ पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट है और जहाँ पर वेरी गरी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है खेड़ा આંધા બહોત પંચમહાલ દાહોદ મહીસાગર દાંગ અને થાકે ડિસ્ટ્રિક્ટ સામેલ છે જ્યાં પર હેવી રેનફોલ ની વોર્નિંગ બસ સાથે ઓરેન્જ એલર્ટ જારી છે અને इसके अलावा जो डिस्ट्रिक्ट जहां पे हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અરવલી ये डिस्ट्रिक्ट शामिल है जहां पर हेवी रेनफॉल की वार्निंग તેમજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ અને ઉત્તર ગુજરાતમાં યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ ઉપરાંત અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે ધ્વનિ મોદી દિવ્ય ભાસ્કર અમદાવાદ શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ